અમિતભાઈ શાહ, આપ તમામ લોકો જાણો છો, ગાંધીનગરના સાંસદ, દેશના ગૃહમંત્રી અને ગાંધીનગરથી બીજેપીના ઉમેદવાર, સતત આજે પ્રચાર કરતા નજરે પડ્યા. જોકે પ્રચાર તમામ નેતાઓ કરે છે, તમામ ઉમેદવારો કરે છે, પરંતુ અમિતભાઈ શાહનું ફોકસ આજે હતો આદિવાસી બેલ્ટ. અને આદિવાસી બેલ્ટ એટલા માટે કે આપણે જાણીએ છીએ ઉમરગાંવથી અંબાજી સુધી આદિવાસી બેલ્ટ છે. અનેક સવાલો ભારતીય જનતા પક્ષ માટે ભાજપના કાર્યકર્તાઓના દિલ દિમાગમાં પણ છે, મતદાતાઓના દિલ દિમાગમાં પણ છે. ક્ષત્રિય આંદોલનને લઈ બીજેપી ખરેખર શું ઈચ્છે છે એ જાણવામાં પણ તમામને રસ છે. સાથે અબકી બાર 400 કે પારનો નારો કેમ એ જાણવામાં પણ રસ છે. અમિતભાઈ શાહે આજે છોટાઉદેપુર લોકસભા ક્ષેત્ર માટે અને વલસાડ લોકસભા ક્ષેત્ર માટે બે ચૂંટણી સભા કરી, સાથે દમણ માટે પણ સભા કરી. ત્રણેય સભાઓમાં તેમના નિશાને સ્વાભાવિક રીતે જ કોંગ્રેસ હતું. તેમને કોંગ્રેસ ઉપર અનેક આરોપો પણ લગાવ્યા. તેમને એમ પણ કહ્યું કે માની લો એકવાર માની લઈએ કે કોંગ્રેસની યુપીએની સરકાર બની, ઇન્ડિયા ગઠબંધનની સરકાર બની, તો પ્રધાનમંત્રી કોણ બનશે? આ સવાલ અમિતભાઈ નાગરિકોને પૂછતા હતા. જો કે અમિતભાઈ સ્પષ્ટ વાત કરતા હતા કે અમારે કોંગ્રેસ જેને વોટ બેંક માને છે, જેને વોટ બેંક તરીકે પ્રાધાન્ય આપે છે, એની અમારે કોઈ જરૂર જ નથી. જો કે કોના વિશે એ નાગરિકોને તે પૂછતા હતા, ત્યાં હાજર લોકોને પૂછતા હતા. અનેક સવાલો તમારા દિલ દિમાગમાં હશે, કેમ કે દેશના કેન્દ્રીય મંત્રી છે, પદની એક ગરિમા પણ છે. ત્યારે એમની સાથે મેં આજે પ્રવાસ કર્યો અને એક એક એ સવાલ જે નાગરિકો વતી, જે મતદાતાઓ વતી મારા દિલ દિમાગમાં આવતો હતો તે મેં પૂછ્યો છે. આવો જોઈ લઈએ અમિતભાઈ શાહની એ EXCLUSIVE વાતચીત. લોકસભા ચૂંટણીનો ત્રીજા તબક્કાનું મતદાનને આડે હવે ગણતરીના દિવસો બચ્યા છે. અમિતભાઈ શાહ દેશના ગૃહમંત્રી ચૂંટણી પ્રચાર કર્યા છે, ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર કર્યા છે, કારણ કે આ તબક્કો ગુજરાતના મતદાનનો છે. અમિતભાઈ, બે તબક્કા પૂરા થયા, હવે ત્રીજો તબક્કો થશે. બે તબક્કાની મતદાનની પેટર્ન, એના પછી અબકી બાર 400 કે પારનો જે નારો એ હજુ પણ યથાવત, અને ત્રીજા તબક્કાથી શું ઉમ્મીદ?
પહેલા બે તબક્કાના મતદાનમાં અમારા પાર્ટીનું આંતરિક એસેસમેન્ટ મોદીજીના નેતૃત્વમાં એનડીએ અને વિશેષ કરી ભાજપા 100 સીટો પાર કરી ઘણા આગળ અમે નીકળી ગયા છે. અને ત્રીજો તબક્કો ભારતીય જનતા પાર્ટીને 400 પાર કરવા માટે એક મજબૂત લીડ આપી 400 પારના અમારા સૂત્રને સાર્થક બનાવશે.
આખા દેશમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ જ્યાં જઈએ ત્યાં નરેન્દ્રભાઈ માટે પ્રચંડ જન સમર્થન એનો અહેસાસ પ્રચાર દરમિયાન થાય છે.
અમિતભાઈ, અબકી બાર 400 કે પાર, સ્વાર્થે જ એક લક્ષ્ય પણ હોય. ગઈ વખતે લક્ષ્ય હતું 370 હટાવવા માટે બહુમતી, સ્પષ્ટ બહુમતી, ટ્રિપલ તલાક માટે બહુમતી, સ્પષ્ટ બહુમતી. 400 કે પારનો નારો એ પાછળ, એ લક્ષ્ય પાછળનો પાર્ટી બરાબર, પણ સરકાર માટેનું એ સૂત્ર કે 400 કે પાર જવું શું હોય છે?
400 પાર અમારા ઇન્ટરનલ એસેસમેન્ટથી કરેલો આંકડો છે. અમારી જોડે પૂર્ણ બહુમત 2014માં પણ છે, 2019માં પણ છે. એનાથી ટેકનિકલી કોઈ ફરક નથી પડતો, પરંતુ અમારી પાર્ટીની સ્વીકૃતિ, અમારા નેતૃત્વની સ્વીકૃતિ, નરેન્દ્રભાઈની લોકપ્રિયતા, આ બધાનું આંતરિક એસેસમેન્ટ કરી અમે એવા મત પર પહોંચ્યા છે કે આ વખતે ભારતની જનતા મોદીજીના નેતૃત્વમાં એનડીએને 400 પાર લઈ જશે.
કેમ કે કોંગ્રેસ એ કહી રહ્યું છે કે બીજેપી બંધારણ બદલવા માંગે છે એટલે 400 પારનો આંકડો સૂત્ર લઈને આવ્યો.
કોંગ્રેસના નેતાઓ જૂઠ ફેલાવે છે. બંધારણ બદલવાની ક્ષમતા આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે. અમારી પાસે પૂરી બહુમતી છે, પરંતુ અમને એ બહુમતીનો ઉપયોગ કોંગ્રેસની જેમ કટોકટી નાખવામાં નથી કર્યો. એનો ઉપયોગ 370 હટાવવામાં, ટ્રિપલ તલાક સમાપ્ત કરવામાં, રામ જન્મભૂમિનું મંદિર બાંધવામાં અને સીએએ લાવવામાં કર્યો.
અમિતભાઈ, 400 કે પાર થાય તો શું POK કે પાર ભારત ખરું?
<laughs> આવા સવાલોના જવાબ મીડિયા સાથે ચર્ચા કરી નથી અપાતા હોતા, પરંતુ ભારતનો ક્લેમ યથાવત છે. પાક ઓક્યુપાઈ કાશ્મીર ભારતનું છે અને રહેશે.
અમિતભાઈ, કેમ કે ત્રીજા તબક્કામાં ગુજરાતની 25 બેઠક હશે, 25 બેઠકો પર 5 લાખથી વધુ લીડની વાત, પરંતુ એ હકીકત છે કે આજથી 1-2 મહિના પહેલા એ પ્રકારનો માહોલ પણ હતો, પરંતુ જે પ્રકારે ઉમેદવાર બદલ્યા, જે પ્રકારની સ્થિતિ બદલાઈ, શું એની અસર પડશે લીડ ઉપર?
ગુજરાતની બાકીની 25એ 25 સીટો પર ભારતીય જનતા પાર્ટી ગયા વખત કરતા વધુ લીડથી ચૂંટણી જીતશે, એમાં કોઈ વિવાદ.
અમિતભાઈ, કેમ કે ક્ષત્રિય સમાજનો વિરોધવાળો મુદ્દો પણ આવ્યો, અત્યાર સુધી જે થયું આપને લાગે છે એને પ્રોપરલી ટેકલ કરવામાં આવ્યું છે, ચૂંટણી ઉપર એની અસર નહીં પડે?
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી રૂપાલાજીએ અનેક વાર માફી માંગી છે. અમે પણ પાર્ટીના સ્ટેટ યુનિટે ક્ષત્રિય સમાજ માટે સાથે સંવાદ કરી વિનંતીઓ કરી છે. મને ચોક્કસ આશા છે કે ક્ષત્રિય સમાજના મતદાતાઓ રાષ્ટ્રના બહોળા હિતમાં જ્યારે રૂપાલાજીએ માફી માગી છે, નરેન્દ્રભાઈની સાથે રહેશે.
અમિતભાઈ, અગાઉની ચૂંટણી અને આ ચૂંટણીમાં ગુજરાત પૂરતી વાત કરીએ તો આપ અને કોંગ્રેસનું ગઠબંધન નહોતું, પહેલીવાર ગઠબંધન છે. તમને લાગે છે એની કંઈ અસર થશે?
જ્યારે જનતા ભારતીય જનતા પાર્ટીને 50% કરતા ખૂબ વધારે મત આપતી હોય ત્યારે કોઈ પણ ગઠબંધન થયાનો કોઈ મતલબ નથી.
અમિતભાઈ, જ્યારે ચૂંટણી શરૂ થઈ ત્યારે ચોક્કસથી વિકાસનો મુદ્દો હતો, દેશભરમાં વિકાસનો મુદ્દો હતો, પરંતુ સમયાંતરે મુદ્દો બદલાયો અને અત્યારે હાલ ભારત પાકિસ્તાન વાળો પણ મુદ્દો આવી ગયો. શું કારણ હોય છે?
આજે પણ વિકાસનો મુદ્દો છે, ગરીબ કલ્યાણનો મુદ્દો, આદિવાસી, દલિત, ઓબીસી, બક્ષીપંચ સમાજ એના વિકાસનો મુદ્દો આજે પણ મેઇન સ્ટ્રીમમાં છે. પરંતુ જે પ્રકારનું ચૂંટણી ઢંઢેરો કોંગ્રેસ પાર્ટીએ બહાર પાડ્યો કે અમે આ દેશમાં ફરીથી ટ્રિપલ તલાક લાવીશું, મુસ્લિમ પર્સનલ લોના આધાર પર દેશ ચલાવીશું, 370મી કલમ પાછી લાવવી જોઈએ, સીએએ ના લાવવું જોઈએ, સ્વાભાવિક રૂપે આ મુદ્દાઓ ચૂંટણીમાં ઉછળવાના જ હતા. કોંગ્રેસ પાર્ટીએ હંમેશાની જેમ આ ચૂંટણીમાં પણ જનતાના મુદ્દાઓની જગ્યાએ તુષ્ટિકરણ પર અને પોતાની મુસ્લિમ વોટ બેંક મજબૂત કરવા પર ભાર મૂક્યો છે. એનું કાઉન્ટર રિએક્શન બહુ જ સ્વાભાવિક છે.
કેમ કે નરેન્દ્રભાઈનો જે પ્રવાસ છે અમિતભાઈ, એનો એક મુદ્દો એ પણ હતો કે રાહુલ ગાંધી અથવા કોંગ્રેસની સરકાર બને એ માટે પાકિસ્તાનમાં દુઆ થઈ રહી છે. આપને શું લાગે છે, શું કારણ હોઈ શકે કે કોંગ્રેસની સરકાર બને તો પાકિસ્તાન ખુશ થાય?
પાકિસ્તાનના ખુશ થવાના કારણો કોઈ છુપા નથી. સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક થાય, રાહુલ ગાંધી એની પર પ્રશ્નો ઊભા કરે, નક્સલવાદીઓનો સફાયો થાય, એન્કાઉન્ટર, નકલી એન્કાઉન્ટર કોંગ્રેસ પાર્ટી કહે. સ્વાભાવિક રૂપે દેશ વિરોધી પરિબળોના સમર્થનમાં કોંગ્રેસ છે, એટલા માટે પાકિસ્તાનની હૃદયની ઈચ્છા હશે કે અહીંયા કોંગ્રેસનું શાસન, પરંતુ ભારતની જનતા પણ આ બરોબર જાણે છે. એટલે ભારતની જનતા જે ભારતને સુરક્ષિત કરે, ભારતને જે સમૃદ્ધ કરે, ભારતને જે વિકસિત કરે એની સાથે છે, એટલે કે નરેન્દ્રભાઈ.
અમિતભાઈ, કેમ કે આરક્ષણવાળો પણ મુદ્દો સાંભળવા મળ્યો, આપના પ્રવચનમાં પણ સાંભળ્યો, નરેન્દ્રભાઈના પ્રવચનમાં પણ. કેમ એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ આવે તો મુસ્લિમોને આરક્ષણ આપે અને એ પણ ઓબીસીના કોટામાં?
લાગી નથી રહ્યું. એમને હૈદરાબાદ અને કર્ણાટક બે જગ્યાએ આરક્ષણ આપી દીધું છે. મુસલમાનોને અનામત આપી બક્ષી પંચની અનામતમાં કટોતી કરવાનું કામ કોંગ્રેસ પાર્ટીએ કર્યું અને એમને એની છુપી ઈચ્છા એમના ચૂંટણી ઢંઢેરામાં પણ જાહેર કરી.
કેમ કે વારંવાર કોંગ્રેસના નેતાઓ એમ કરતા રહ્યા છે કે ના, અમારા ઢંઢેરામાં આવું નથી અને અમે આવું કરવાના પણ નથી.
હું કોંગ્રેસના નેતાઓને એવું પૂછવા માંગુ છું, તો તમે ઘોષણા કરી દો કે કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં એમની સરકારો છે, મુસલમાનોનું રિઝર્વેશન અનામત ખતમ કરી દઈશું, તો વિષય સમાપ્ત થઈ જશે. કોંગ્રેસ પાર્ટીનું આખું ચુનાવી તંત્ર વિખરાયેલું છે. એમના શીર્ષ નેતા રાહુલ ગાંધી પણ પોતાની પરંપરાગત સીટ છોડી વાયનાડ ભાગ્યા હતા. વાયનાડમાં પણ આ વખતે જીતવાની શક્યતા નથી, તો પણ અમેઠી ના લડ્યા, હવે રાયબરેલી લડે છે. નિશ્ચિત રૂપે રાયબરેલીમાં પણ એ ચૂંટણી હારશે.
અમિતભાઈ, આપને શું લાગે છે, શું કારણ અમેઠીની જગ્યાએ રાયબરેલી પસંદ કરી હોય?
આત્મવિશ્વાસના અભાવ સિવાય કોઈ કારણ નથી દેખાતું.
એ હકીકત છે કે બીજેપીનો વ્યાપ વધ્યો છે, દરેક સ્ટેટમાં વધ્યો છે, પાર્લામેન્ટમાં પણ વધ્યો. પરંતુ એ પણ હકીકત છે કે નારો હતો કોંગ્રેસ મુક્ત ભારતનો, પણ છેલ્લા કેટલાક સમયમાં કોંગ્રેસના નેતાઓ ભાજપમાં સામેલ થયા. શું બીજેપીના કાર્યકર્તાઓ હોય એ જે કોંગ્રેસના નેતાઓ આવે એમને ડાયજેસ્ટ કર્યા છે?
આ સંઘર્ષ દરેક પોલિટિકલ પાર્ટીમાં હંમેશા ચાલતો હોય, પરંતુ Bharatiya Janata Party cadre base party છે. પાર્ટીના હિતમાં અમારી કેડરે કોંગ્રેસમાંથી જે લોકપ્રિય અને સારા નેતાઓ અમારા ત્યાં આવ્યા છે એને આવકાર્યા પણ છે, સ્વીકાર્યા પણ છે.
અમિતભાઈ, જેટલી પણ વિપક્ષની રેલી હોય છે, એક મુદ્દો કોમન હોય છે કે જેટલી પણ સ્વાયત્ત સંસ્થાઓ છે એનો બીજેપીએ દુરુપયોગ કર્યો.
અમે 2014માં જ કહ્યું હતું કે જેને 12 લાખ કરોડના ગોટાળાઓને ભ્રષ્ટાચાર કર્યો છે એમને અમારી સરકાર દંડ આપવાનું કામ કરશે. કોંગ્રેસનો અગર એવો ક્લેમ હોય કે એમને ખોટી રીતે પરેશાન કરવામાં આવે તો એમને કોર્ટમાં જવું જોઈએ. કોર્ટ તો ભારતીય જનતા પાર્ટીની નથી, સુપ્રીમ કોર્ટના તત્વાધાનમાં ચાલે છે. કોર્ટમાં જઈ પોતાનો મુદ્દો રજૂ કરવાની જગ્યાએ જનતામાં જઈ સિમ્પથી ઊભી કરવા જો કોંગ્રેસ માગતી હોય તો દેશની જનતાને, ગુજરાતની જનતાને પૂરી ખબર છે કે 12 લાખ કરોડના ભ્રષ્ટાચાર ગોટાળાઓ કોંગ્રેસ પાર્ટીએ કર્યા. નરેન્દ્રભાઈએ આ વખતે પણ સ્પષ્ટ કહ્યું કે જેમને ગોટાળા કર્યા છે એ બધા પૈસા પર દેશના ગરીબનો અધિકાર.
દેશની અત્યાર સુધીની વિદેશ નીતિ, પાસ પડોશના જે પણ દેશ છે એને લઈને આપ કેવી રીતે મૂલવો છો?
ભારત બધા જ સાથે, વિશેષ કરી પડોશીઓ સાથે શાંતિપૂર્ણ સંબંધની ઈચ્છા રાખે છે, પરંતુ આપણા દેશની આંતરિક બાબતો, વિશેષ કરી સુરક્ષાની અંદર દખલગીરી અને સરહદ સાથે છેડખાની નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભારત ક્યારેય સાંખી નહીં. ભારતની ઈચ્છા બધા જ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો રાખવા.
અમિતભાઈ, કોંગ્રેસના જેટલા પણ નેતાઓને સાંભળીએ એક જ મુદ્દો લઈ આવતા હોય, ચાઇના ભારતની અંદર ઘૂસપેટ કરી ગયું, ઘૂસપેટ કરી ગયું. હકીકત છે શું?
હકીકતમાં જવાહરલાલ નહેરુ વખતે લાખો સ્ક્વેર મીટર, સેંકડો કિલોમીટર ભૂમિ ચાઇના હડપ કરી ગયું. કોંગ્રેસ એની પરથી ધ્યાન ડાયવર્ટ કરવા માગે. મોદીજીના શાસનમાં એક ઇંચ પણ જમીન ચીનના કબજામાં નથી.
રામ મંદિર અમિતભાઈ હજુ પણ મુદ્દો ખરો બીજેપી માટે આ ચૂંટણીમાં?
પહેલા પણ બીજેપીએ ચૂંટણીનો મુદ્દો નહોતો બનાવ્યો, વારંવાર કોંગ્રેસ એને મુદ્દો બનાવે છે. હમણાં પણ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, કોંગ્રેસે એનો બહિષ્કાર કર્યો, એટલે ઓટોમેટિકલી એ મુદ્દો બની ગયો.
અમિતભાઈ આ વખતે 400 પાર જાય, ફરીથી સરકાર બને તો અમિતભાઈ શાહ દેશ માટે કયો સંકલ્પ લઈને ખુદ આગળ વધી રહ્યા છે?
ભાજપનો સંકલ્પ એ જ મારો સંકલ્પ.
અમિતભાઈ, આપ હવે એકદમ લોકલાઇઝ થયું, આપ રાજનીતિમાં આવ્યા હશો, એ વખતે જે વિચાર્યું હતું ઠીક એ જ પ્રકારે કાર્ય કરવાનો મોકો મળે છે. રાજનીતિમાં પ્રવેશવાના સંકલ્પ અને અત્યાર સુધીની કારકિર્દીથી અમિતભાઈ કેટલા ખુશ?
મારા વ્યક્તિગત સંકલ્પો એવા કોઈ હોતા નથી. ભારતીય જનતા પાર્ટીના બધા જ લક્ષ્યો પાર્ટીની સ્થાપના વખતે જે રાખ્યા હતા, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પૂરા થયા અને હું એ ટીમનો હિસ્સો છું, એનો મને આનંદ છે.
અમિતભાઈ, કેમ કે એ પણ કહેવામાં આવ્યું કે નવી ટર્મ, ત્રીજી ટર્મ માટે 100 દિવસનો એક એજન્ડા પણ નક્કી કરવામાં આવ્યો છે. જો આપ કહી શકતા હોય કે પહેલા 100 દિવસમાં કયા કાર્યો પ્રાયોરિટીમાં છે?
પ્રધાનમંત્રીજીએ દરેક ડિપાર્ટમેન્ટ વાઇઝ એક કામો નક્કી કરેલા છે. 100 દિવસમાં આપોઆપ જનતાની સામે આવી.
અમિતભાઈ, અંતિમ સવાલ, કેમ કે ગરમી છે, તાપમાન સતત વધી પણ રહ્યું છે. પેલા બે ફેઝમાં જોયું એની એક અસર પણ હતી. આ સંજોગોમાં મતદાન વધુ થાય એ બીજેપી માટે તો મહત્વનું હશે જ, પણ લોકશાહી માટે પણ મહત્વનું છે. આપ મતદાતાને શું અપીલ કરવા માંગશો?
હું મતદાતાઓને એટલું જ કહેવા માંગુ છું, ભીષણ ગરમી છે, સૌ મતદાતાઓ ત્રીજા ચરણના જેટલા વોટર છે બધા જ સવારે 7થી 10ની અંદર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. એક કલાકના 180 મત નાખી શકાય એ રીતની વ્યવસ્થા ચૂંટણી પંચે કરી છે. સૌ મતદાતાઓએ 7 વાગ્યાથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો.
અમિતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતી અમિતભાઈ શાહ સાથેની એક્સક્લુઝિવ વાતચીત. ખેર, પ્રયાસ હતો એ તમામ સવાલો પૂછવાનો જે આપ તમામના દિલ દિમાગમાં છે. ચૂંટણી પ્રચાર આવતીકાલે 5 વાગે પૂરો થશે. આપ તમામ બીજેપી હોય કે કોંગ્રેસ, ભારતીય જનતા પક્ષના મોટા નેતા હોય કે પછી સ્થાનિક નેતા, કોંગ્રેસના મોટા નેતા હોય કે સ્થાનિક નેતા, તમામના ભાષણ, તમામના દાવાઓનું જાતે વિશ્લેષણ કરજો. બંને પક્ષોના મેનિફેસ્ટોનું વિશ્લેષણ કરજો, શાસક વિપક્ષ બંનેના, અને આપ નક્કી કરજો કે કોને મત આપવું. પણ મતદાન કરવા ચોક્કસથી જજો, કારણ કે મતદાન કરવું એ આપણો અધિકાર જ નહીં, આપણી ફરજ પણ છે. ગરમીનો દિવસ ચોક્કસથી છે, પરંતુ હું ફરીથી કહીશ, 7મી તારીખે આપ વહેલી સવારે મતદાન કરજો. જેને પણ મત આપવું હોય વધુમાં વધુ મતદાન કરી દેશમાં સૌથી વધુ મતદાન કરનારું આપણું ગુજરાત મોડેલ સ્ટેટ બને એવા પ્રયાસ કરજો. આજે મને હું તો બોલીશમાં આપશો વિરામ, રજા આપશો. આવતીકાલે ફરી એકવાર નવા મુદ્દા સાથે મળીશ, આ જ સમયે આ જ ચેનલ પર.